નમસ્કાર. ચાલો આજે એક એવા ગહન વિચાર પર વાત કરીએ જે કદાચ જીવન જીવવાની રીત જ બદલી નાખે. આ માત્ર એક વાક્ય નથી હો, આ તો નિયતિ અને કર્તવ્ય આ બે વચ્ચેના સંબંધને સમજવાની એક ચાવી છે. જોઈએ કે આ વિચાર આપણા જીવન પર કેવી અસર કરી શકે છે. અહીં જે શબ્દો છે એ શ્રી કૃષ્ણના મુખેથી કહેવાયા છે અને એ ગીતાનો સાર છે એમ કહી શકાય. જુઓ, પહેલી નજરે તો એકદમ સરળ લાગે છે નહીં? પણ સાચું કહું ને તો આની અંદર જીવનનું એક બહુ જ ઊંડું દર્શન છુપાયેલું છે. ચાલો આને બે ભાગમાં વહેંચીને સમજીએ. એક ભાગ છે નિયતિનો અને બીજો છે કર્મનો. તો આ શ્લોકનો પૂરો અર્થ કંઈક આવો થાય છે. આમાં બે વાત છે, એક નિયતિ વિશે અને બીજી કર્મ વિશે. હવે સવાલ એ થાય કે શું આ બંને વાતો એકબીજાથી સાવ અલગ છે, વિરોધી છે, કે પછી એમની વચ્ચે કોઈ ઊંડો સંબંધ છે? ચાલો આ ગૂંચ ઉકેલવાનો પ્રયત્ન કરીએ. સારું, તો સૌથી પહેલાં આપણે પહેલા ભાગ પર આવીએ, જે વાત કરે છે નિયતિના એ પ્રવાહની જેને રોકી શકાતો નથી અને એને સ્વીકારવાની કળાની. આપણે ઘણીવાર સાંભળીએ છીએ, જે થવાનું છે એ તો થઈને જ રહેશે. પણ આનો મતલબ એવો બિલકુલ નથી કે આપણે બસ હાથ જોડીને બેસી રહીએ. ના, આનો અસલી મતલબ એ છે કે જીવનમાં અમુક બાબતો એવી હોય છે જે આપણા કાબૂ બહાર હોય છે અને એને સ્વીકારી લેવામાં જ ભલાઈ છે. તો જ આપણે ખોટી ચિંતાઓથી બચી શકીએ. આ આખા વિચારનો પાયો છે સ્વીકૃતિ, એટલે કે એક્સેપ્ટન્સ. જ્યારે આપણે એ વાત દિલથી માની લઈએ કે અમુક પરિણામો આપણા હાથમાં છે જ નહીં, એને આપણે બદલી નથી શકવાના, ત્યારે જ આપણે ચિંતામાંથી આઝાદ થઈએ છીએ અને એક પ્રકારની અંદરની શાંતિનો અનુભવ થાય છે. પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે કે જો બધું પહેલેથી જ નક્કી છે, ભવિષ્ય ફિક્સ છે, તો પછી આપણે જે મહેનત કરીએ છીએ, જે પ્રયત્નો કરીએ છીએ, એ બધા નકામા છે? શું એનો કોઈ અર્થ નથી? અને બસ આ જ સવાલ આપણને આ શ્લોકના બીજા અને કદાચ સૌથી અગત્યના ભાગ તરફ લઈ જાય છે. તો ચાલો હવે આવીએ આ શ્લોકના બીજા અને સૌથી ખાસ હિસ્સા પર, જે હમણાં આપણે જે સવાલ પૂછ્યો ને એનો જવાબ આપે છે કે ભાઈ, અંતિમ હિસાબમાં આખરે ગણતરી શેની થાય છે? આ શ્લોકનો બીજો ભાગ સ્પષ્ટ કહે છે કે છેલ્લે હિસાબ કમાણીનો નથી થવાનો, પણ કર્મોનો થશે. આ એક જ વાક્ય આપણને એ શીખવે છે કે પૈસા, પદ, પ્રોપર્ટી આ બધા કરતાં આપણા કામ, આપણા કાર્યો પર વધારે ધ્યાન આપો. જુઓ, અહીં કમાણી અને કર્મ વચ્ચેનો તફાવત બહુ સરસ રીતે બતાવ્યો છે. એક બાજુ છે ભૌતિક સંપત્તિ, જે આજે છે, કાલે નથી, ક્ષણભંગુર છે. અને બીજી બાજુ છે આપણા કર્મો, આપણા ઈરાદાઓ, આપણે જે નૈતિક નિર્ણયો લઈએ છીએ તે. અને આ જ આપણી સાચી ઓળખ છે. કહી શકાય કે આ દુનિયાની સફળતા અને આત્માની સાર્થકતા વચ્ચેનો તફાવત છે. તો પછી આ કર્મ એટલે શું? ઘણા લોકો કર્મને ભાગ્ય માની લે છે, પણ એવું નથી.
કર્મ એટલે આપણા કાર્યો અને એ કાર્યોના પરિણામોનો સરવાળો. અને સૌથી સૌથી અગત્યની વાત એ છે કે આપણા કર્મો પૂરેપૂરા આપણા કંટ્રોલમાં છે. બસ, આટલું સમજાઈ જાય ને તો આખો શ્લોક સમજાઈ જાય. સારું, તો હવે આપણે એ જોઈએ કે આ બંને વિચારો, નિયતિ અને કર્મ, એકબીજા સાથે જોડાય છે કેવી રીતે અને આ જોડાણમાંથી આ શ્લોકનો મુખ્ય સંદેશો શું બહાર આવે છે. આ એ જગ્યા છે જ્યાં નિયતિ અને કર્તવ્ય મળે છે. તો વિચારો, જો લોજિકલી વિચારીએ તો જો પરિણામ તો પહેલેથી જ નક્કી હોય, તો પછી આપણા જીવવાનો મતલબ શું, હેતુ શું? આ સવાલ મનમાં કુતૂહલ જગાવે છે, ખરું ને? અને એનો જવાબ તો ગજબનો શક્તિશાળી છે. અને જવાબ અહીં જ છે. આખો સંદેશ હવે સ્પષ્ટ થશે. આ વિચાર આપણને પરિણામ શું આવશે એની ચિંતામાંથી મુક્ત કરી દે છે, જેથી આપણે આપણું પૂરું ધ્યાન ફક્ત આપણા કામની ક્વોલિટી પર લગાવી શકીએ. એટલે કે શ્લોકનો પહેલો ભાગ, નિયતિનો સ્વીકાર, એ બીજા ભાગને, એટલે કે સારા કર્મ કરવાને મજબૂત બનાવે છે. એકબીજાના વિરોધી નથી, પૂરક છે. આ આખી ફિલોસોફીને આપણે ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ. પહેલું, જે કંટ્રોલમાં નથી એને સ્વીકારી લો. બીજું, જે કંટ્રોલમાં છે, એટલે કે આપણા કર્મો, એના પર માસ્ટરી મેળવો. અને ત્રીજું, એ યાદ રાખો કે અંતે તો આપણા કર્મો જ આપણો સાચો વારસો છે, બીજું કંઈ નહીં. તો ચાલો, હવે આ જ શ્લોકને ફરી એકવાર જોઈએ, પણ આ વખતે એક નવી અને ઊંડી સમજ સાથે. શ્રીકૃષ્ણ કહે છે, થવાનું હશે એ થશે જ, અને અંતે હિસાબ કમાણીનો નહીં, પરંતુ કર્મનો થશે. હવે આ શબ્દોનો વજન જ કંઈક અલગ લાગે છે, નહીં? અને આ રીતે આપણી આ સફર અહીં પૂરી થાય છે. આપણે જ્યાંથી શરૂ કર્યું હતું એ જ મૂળ શબ્દો પર પાછા આવી ગયા છે. પણ મને આશા છે કે હવે આ શબ્દોને જોવાનો દૃષ્ટિકોણ બદલાઈ ગયો હશે. એમાં એક નવી ઊંડાઈ દેખાતી હશે. સાચું જ છે, નિયતિને સ્વીકારવી અને પોતાના કર્મ પર ધ્યાન આપવું, આ જ તો છે જીવન જીવવાની સાચી કળા. તો બસ, આ બધી વાત પછી એક છેલ્લો સવાલ મનમાં રહી જાય છે, એક એવો સવાલ જે આપણે પોતાની જાતને પૂછવાનો છે. આ બધી ફિલોસોફીને જો આપણે આપણા જીવન પર લાગુ કરીએ તો સવાલ એ છે કે આપણું કર્મોનું ખાતું શું કહેશે?